નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તેમને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1070થી લઈને 1566 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1540 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1270થી લઈને 1551 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1235થી લઈને 1565 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1240થી લઈને 1581 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1150થી લઈને 1575 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1200થી લઈને 1565 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1535 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં 880થી લઈને 1513 રૂપિયા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1080થી લઈને 1550 રૂપિયા. કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1545 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1033થી લઈને 1561 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1540 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1565 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1151થી લઈને 1521 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1025થી લઈને 1562 રૂપિયા ભાવ રહ્યો હતો.